વિધાનસભા અધ્યક્ષ અને થરાદ ધારાસભ્ય શંકર ચૌધરીનું મહત્વપૂર્ણ નિવેદન. મલુપુર ગામે વડી કચેરીઓ બનાવવાને લઈને શંકર ચૌધરીએ આપ્યું નિવેદન. તો મલુપુર ગામે જિલ્લાનું હેડક્વાર્ટરની કચેરીઓ બનશે. સારા કામમાં 100 વિઘન આવે, પરંતુ આપણા પ્રયત્નો ચાલુ રહેશે. થરાદના મલુપુર ગામે પટેલ સમાજના કાર્યક્રમમાં જાહેર સ્ટેજ ઉપરથી શંકર ચૌધરીએ મલુપુર જિલ્લાનું હેડક્વાર્ટર બનશે તેવી કરી જાહેરાત. શંકર ચૌધરીના નિવેદનને લઈ વાવ થરાદ વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ. તો તમારા બધાના પુણ્યના પ્રતાપે આ વાત કરું છું, આ વાત ચોક્કસ સાચી સાબિત થશે તેવો મારો પ્રયત્ન.
થાય છે. કચેરી પણ કરવાની થશે તો આજે જાહેરમાં અહીંયા આવ્યો છું મલુપર, તો બધાને કહું કે જિલ્લાનું હેડક્વાર્ટર પણ મલુપરની અંદર જ કરવાનો વિચાર મારા મનમાં આજે વિધિવત તમને બધાને કહું છું કે મારો પ્રયત્ન એ જ રહેશે કે મલુપરની અંદર જ જિલ્લા સેન્ટર આપણું બને. ઘણાને મોડું થયું છે એટલે લાગે કે નહીં થાય. સારા કામના 100 વિઘન આવે તો વિઘન તો આવતા રહે, પરંતુ મને તમારા પુણ્ય ઉપર ભરોસો છે કે તમારું પુણ્ય એટલું પ્રબળ છે કે એ કામ થઈને રહેશે. અને નજર સામે જોઉં છું કે મલુપુર ગામ એ જિલ્લાનું હેડક્વાર્ટર અહીંયા આગળ એ બનશે અને આખો જિલ્લો અહીંયા આવશે. આવી ભવિષ્યવાણીઓ જોખમભરી હોય છે, છતાંય પોતાના વચ્ચે આવીને તમારા બધાના પુણ્યના પ્રતાપે હું આ વાત કરું છું કે આ કામની અંદર સફળતા આપણને ચોક્કસ મળશે. એટલે એમાં મનની અંદર ધડકન બહુ ના રાખતા. મને ભગવાને જે બુદ્ધિ શક્તિ આપી છે પૂરી વાપરી દઈશ અને એની આના માટે એ પરિણામ આપણે જિલ્લામાં તમે બધા લાવશું.